નમસ્કાર, ન્યૂઝ અપડેટેડ 3માં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે કવાયત તેજ કરી દીધી છે. ગાંધીનગરમાં કમલમ ખાતે ભાજપની બેઠક યોજાઈ. બૃહદ કારોબારીની બેઠકમાં ભાજપનું મંથન. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલ પણ આ બેઠકમાં હાજર રહ્યા. સંગઠન મહામંત્રી રત્નાકરજી, કેન્દ્રીય મહામંત્રી અરુણજી પણ આ બેઠકમાં હાજર. 26 બેઠકો 5 લાખના માર્જિન સાથે જીતવાની રણનીતિ પર આ બેઠકમાં ચર્ચા વિચારણા થઈ. જોકે આગામી ચૂંટણીલક્ષી કાર્યક્રમોના આયોજન પર પણ ચર્ચા વિચારણા થઈ. ચૂંટણીલક્ષી કાર્યક્રમો જાહેર કરવામાં આવશે. ભાજપનો ટાર્ગેટ છે કે નબળા બૂથને મજબૂત કરવામાં આવે. આવતીકાલે 7 મોરચાની સંયુક્ત બેઠક મળશે. 15 જાન્યુઆરીથી દરેક જિલ્લાના ચૂંટણીલક્ષી કાર્યાલયો પણ શરૂ કરાશે.
ઘણી બધી ચર્ચાઓ થઈ છે. સ્પેસિફિક બાબતો, દાખલા તરીકે જે બૂથની વાત છે, તો ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ટાર્ગેટ હોય છે કે હવે જેમ જેમ પોતાનો પ્રભાવ વધે પાર્ટીનો, એમ બૂથ પ્લસ થતા જાય. અને હવે જે થોડા ઘણા હજુ પણ બૂથ ગુજરાતમાં એવા છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીને વિધાનસભામાં માઇનસ હતા, તો એ બૂથ પણ પ્લસ કરવા એવી જ પ્રદેશ અધ્યક્ષશ્રીએ એમણે કહ્યું કે આ દિશામાં પ્રયત્ન કરવો જોઈએ.
આવતીકાલે સાતે સાત મોરચાની સંયુક્ત બેઠક બપોરે 1 વાગે પ્રદેશ ખાતે રાખવામાં આવેલી છે અને ત્યારબાદ દરેક મોરચા અલગ અલગ બેઠક પણ આયોજન કરશે અને એ જ પ્રમાણે એ લોકો જિલ્લામાં પણ આ બેઠક કરશે અને મંડળ કક્ષાએ પણ બેઠક કરશે. એક પ્રચારની ટીમ નક્કી કરવામાં આવશે, જે લોકસભાના ક્લસ્ટરો નક્કી કરી અને એ આધારે એક પ્રચાર પ્રસારની ટીમ નક્કી કરવામાં આવશે, જે આગામી 2024ની ચૂંટણી માટે જે કેન્દ્રમાંથી પ્રચારની જે તર્જ આપવામાં આવે એ મુજબ પ્રચાર પ્રસારનું કાર્ય કરશે. અને 15 તારીખથી દરેક લોકસભા ક્ષેત્રની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકસભા ક્ષેત્રના ચૂંટણી કાર્યાલયોની શરૂઆત કરવામાં આવશે. 15 તારીખથી કામ શરૂ થઈ અને 30 તારીખ સુધીમાં આ કામ પૂરું કરવામાં આવશે.